મોડાસા શહેરના પરબડી ચોક પાસે આજરોજ બપોરના અરસામાં વરસતા વરસાદમાં એક વ્યક્તિ ઘરે જમવા માટે આવેલ હોય, જમ્યા બાદ પાર્ક કરેલ બાઇકને સ્ટાર્ટ કરવા જતાં ઓચિંતાની શોર્ટ સર્કિટના કારણે એકાએક આગ લાગી હતી. ઘટનાને લઈ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી.
એમ ના થાય. એ દૂર રહો, દૂર.
ના થાય યાર, પાણી આ પેટ્રોલ નું આગ.
પેલું ફાયર જોઈએ. કશું જ નહીં થાય, પતી ગયું. આ પેલું પેલું ઉપર ના પડે. આ લાખોનું શું કેવું છે? શું છે? ફાટા નહીં લીધે, શું કેવું? એ જગે જગ ખાલી કર. નહીં થાય અડિયો.
અરે ફાયર બ્રિગેડ વાળાને તો બોલાવો.
ફાયર વાળા બોલા, ફાયર વાળા ને.
ફાયર વાળાને બોલાવો.
નહીં થાય લે. એ પેલી બાજુ, પેલી બાજુ નાખો, પેલી બાજુ. એ પેલી બાજુ નાખ, પેલી બાજુ. પેલી બાજુ, પેલી બાજુ.
હા, એ બરાબર.